પારડીના ગોઇમા ગામે આર્મી મેન રણજીતભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરી ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. બેસ્ટ શિક્ષક તરીકે મયુર પટેલનું સરપંચ તથા અગ્રણીઓ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરાયું. બે હજાર અગિયારથી એસએસબી સશસ્ત્ર સીમા દળમાં જોઈનિંગ કરી નેપાળ, બિહાર, કાશ્મીર, બંગાળની બોર્ડર ઉપર ફરજ બજાવી હોવાનું જણાવતા રણજીતભાઈ પટેલ. પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પારડી તાલુકાના ગોયમા ગ્રામ પંચાયતના પટાંગણમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારતના સરહદ રક્ષક દળ આર્મી મેન રણજીતભાઈ નવીનભાઈ પટેલના હસ્તે ત્રિરંગો ફરકાવવામાં આવ્યો હતો, જેનું ગોયમાના સરપંચ જ્યોતિબેન પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજને સલામી આપી વીર શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. આ સાથે ગોયમા ગામના બેસ્ટ શિક્ષક તરીકે મયુરભાઈ પટેલનું શાલ ઓઢાડી સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્રણીઓએ પોતપોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં સરપંચ જ્યોતિબેન પટેલ, ડેપ્યુટી સરપંચ મિતેશ પટેલ, બ્રિજેશ પટેલ, વનેશભાઈ, શૈલેષભાઈ, કૌશિકભાઈ, ધનસુખભાઈ તેમજ ગામના અગ્રણીઓ, શાળાના બાળકો, શિક્ષકો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આર્મી મેન રણજીતભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર અગિયારથી એસએસબી સશસ્ત્ર સીમા દળમાં જોઈનિંગ કરી ત્રણ વર્ષ નેપાળ બોર્ડર, ચાર વર્ષ બિહાર, બે વર્ષ કાશ્મીરમાં જવાનો મોકો મળ્યો, જ્યાં પુલવામામાં થયેલ હુમલાની દુઃખદ ઘટનાને યાદ કરી હતી, જે બાદ ત્રણ વર્ષ સુધી બંગાળ અને હવે આસામમાં ફરજ પર તૈનાત રહેશે હોવાનું જણાવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો મોકો મળ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમના દેશભક્તિ નારા સાથે ગોયમા ગામ આજે દેશભક્તિના રંગમાં રંગાયું હતું અને હર્ષોલ્લાસ સાથે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
હું વિનંતી કરું કે આજે પ્રસંગો છે, હવે છે મિત્રો, આપણા મોઢામાંથી શબ્દોને કાઢવા બહુ તકલીફ કે નહીં ગયા હોઈએ, પણ ત્યાંની પરિસ્થિતિ બહુ જ વિકટ હોય. તમે વિચાર કરો, એક મોતને ચકલોમાં આપીને. તો મિત્રો, આશ્ચર્યની વાત તો એ છે કે જે આપણે તો ટીવીના માધ્યમથી જાણ્યું, ટીવીના માધ્યમથી લાઈવ જોયું.
મારું નામ રણજીતભાઈ નવીનભાઈ પટેલ, રહેવાનું ગોઈમા, કુકણવાડ ફળિયા. હું બે હજાર અગિયારથી એસએસબીમાં સશસ્ત્ર સીમા બલ એમાં જોઈનિંગ કરેલું અને લગભગ ત્રણ વર્ષ જેવા યુપીમાં જોબ કરી, યુપી આપણે નેપાળ બોર્ડર ઉપર, અને ચાર વર્ષ જેવા આપણે બિહારમાં, પછી બે વર્ષ જેવું આપણને કાશ્મીર રહેવાનો મોકો મળ્યો. એમાં ઘણી ડ્યુટી એવી હતી કે બહુ હાર્ડ હતી, જે કેવું મુશ્કેલ. અને પુલવામા જ્યારે હુમલો થયેલો, જ્યારે કાનવાઈ નીકળેલી સીઆરપીએફ, બીએસએફ, એસએસબી, એમાં અમારી કાનવાઈ એકદમ લાસ્ટમાં હતી. એટલે અમે જોવાનું એ થયું ને બહુ દુઃખદ ઘટના હતી એ સમયને. પછી લગભગ ત્રણ વર્ષ જેવા બંગાળમાં વિતાવ્યા ને હવે આસામમાં અત્યારે જોબ કરું છું. ને આપણા સરપંચ સાહેબ શ્રી મિતેશભાઈ એ અહીંયા આવવાનો મોકો આપ્યો અને ઘણો આનંદ થાય છે. હા સાહેબ, ઘણી ખુશી ખુશી છે. એ મારા હાથથી આજે ધ્વજવંદન થયું એ બધા ગ્રામવાસીઓનું આભારી છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.